ચોટીલા નજીક એસટીની વોલ્વો અને ખાનગી બસ સામ સામે ટકરાઈ, 10 લોકોને ઈજા. વિગતે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ચોટીલા હાઈવે પર વણકીના બોર્ડ પાસે ગંભીર અકસ્માત સર્જાતો કે જેમાં વણકી ગામના બોર્ડ પાસે અકસ્માત સર્જાતા 10થી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા હતા કે જેમાં ગંભીર અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્ત પામેલા લોકોને એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગર વિસ્તારમાં અકસ્માતના બનાવોનો હજી સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે કે જેમાં રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર ખાડાને કારણે ગોઝારા અકસ્માતના બનાવો સામે આવી રહ્યા છે કે જેમાં સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર વણકી ગામના બોર્ડ પાસે વોલ્વો બસનો સામસામે અકસ્માત સર્જાયો. ગોઝારો અકસ્માત કે જેમાં ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સાયલાના વણકી ગામના બોર્ડ પાસે વોલ્વો બસ સામસામે ટકરાતા અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે કે જેને લઈને નેશનલ હાઈવે પાસે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા. આ સમગ્ર ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તથા એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.